કેશોદમાં એક યુવકની આત્મહત્યા કેસમાં રાજકીય આગેવાનની સંડોવણીનો આરોપ. પંચાળા ગામના નાગજીભાઈ ચુડાસમાની આત્મહત્યામાં ખુલ્યું બનુ ઓડેદરાનું નામ. બનુ ઓડેદરા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખના પતિ છે. યુવકની આત્મહત્યા કેસમાં બે આરોપી વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે. પોલીસ તપાસમાં મુખ્ય આરોપી તરીકે તાલુકા પંચાયતના પ્રમુખના પતિનું નામ ખુલ્યું છે. પોલીસે હવે વધુ એક આરોપી તરીકે બનુ ઓડેદરાના નામનો પણ ઉમેરો કર્યો છે. મૃતક યુવકે આર્થિક સંકળામણને કારણે આત્મહત્યાનું પગલું ભર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કરસન સોલંકીને મૃતકે વેચવા આપેલા ટ્રેક્ટરની 2.60 લાખની રકમ માંગતો હતો. મૃતકના પત્ની ભરત ઉર્ફે ભૂરો ચાંચિયા અને કરશન સોલંકી વિરુદ્ધ ફરિયાદ કરી હતી. આ પ્રકારના ગુંડાઓને ન છાવરવા જોઈએ તેવું સ્થાનિક ઉપસરપંચે કહ્યું છે.
શું ઘટના શું બની હતી?
ઘટના દોઢક મહિના પહેલાં આ ગાડી સળગાવી નાખી, એમાં ગંભીર રહેતા અને આમ ધમકી ધાપ ધમકીમાં દાબમાં બહુ રહેતા. પછી એને ગાડી સળગાવી નાખી તો આ ભૂરા વિરુદ્ધ અમે ફરિયાદમાં નામ લખાવ્યું. તો એને કીધું કે તારે પતિ જોઈએ કે ગાડી જોઈએ? તો મેં કીધું કે મારે મારો પતિ જોઈએ, મારે ગાડી નથી જોઈતી. તો એને એમ કરીને ગાડી સળગાવી નાખી. પછી આ ટ્રેક્ટર બાબતમાં હતું તો એને ચેક વારંવાર આપતા તો એ ચેક ખોટા પડતા. એને પૈસાના વાયદા કરતા કે આજ આપીને કાલ આપીને એમ કરતા, એમાં એ ગંભીર રહેતા. પોલીસને તો આ એને 4-5 દીમાં છોડી દીધા ફરિયાદ કરી તો. અમારે તો આનાથી બીને રહેવાનું ને. હવે મારે તો આ બે છોકરા, મારે ક્યાંક નીકળવું તો ખરી.